જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મજામાં બાબુભાઈ?
મજામાં.
તમારું ઇન્ટ્રોડક્શન આપી દો થોડું.
કડાદરા ગામમાં ખેતી કરીએ છીએ અને રહેવાસી અમે અમદાવાદના.
બરોબર. અને કેટલા વીઘા જમીન છે?
જમીન આડત્રીસ વીઘા.
ઓકે, એમાં આપણે અત્યારે ઘઉં કર્યા છે અને બીજું એરંડા.
ઘઉં કરવા. એરંડા, ઘઉં, એરંડા.
બરોબર. અને આપણે બાજરીની તૈયારી કરવાની છે હવે.
બાજરી વાવવાની છે.
ઓકે, આપણા ઘઉં આટલા ચમકવાળા અને આટલા સારા દેખાય છે, એમાં તમે કંઈ કહેવા માગશો?
એમાં મેં રાસાયણિક ખાતર તો સાવ નાખ્યું જ નથી. આપણા નાઇટ્રોસેલ, ઝીંક અને soil gold soil gold agriculture વસ્તુ બધી વાપરી છે.
એટલે ઓર્ગેનિક વસ્તુ વાપરી છે.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
ઓકે, જે ડીએપીની જગ્યાએ તમે સોઇલ રિચાર્જ ગોલ્ડ ગ્રેન્યુલ વાપર્યા, જે બેક્ટેરિયાવાળા. ઓકે, પછી આ પાંચ કિલોનું પ્લસ ઝીંક બુસ્ટર વાપર્યું, પાયામાં નાખ્યું, એનાથી તમને ફરક શું લાગ્યો?
હા, એ પાયામાં નાખે. એમાંથી તમે જોઈ શકો છો આ બધું ફરક. આપણે છાણિયું ખાતર ભર્યું હોય એ રીતનો ફરક અસર છે.
એના કરતાં સારી.
બરોબર, એના કરતાં સારું. હા, યુરિયા ખાતરથી મારા જમીન બહુ કડક, એકદમ હાર્ડ થઈ જતી.
હમ બરોબર.
આ રીતનું એમ કે વાવેતર જ ના હોતું.
એ પૂરક ખાતર તરીકે પહેલાં બીજા ડોઝમાં નાઇટ્રોસેલ અને કે ઝીંક.
બરોબર.
નાઇટ્રોસેલ યુરિયાનું કામ કરે બેક્ટેરિયા દ્વારા, કે ઝીંક એ પોટાશ અને ઝીંકનું કામ કરે.
હમ દાણા અને આપણે પ્લસ ઝીંક બુસ્ટર છે, એ તમે ખેડૂત મિત્રોને કંઈ જણાવવા માગશો એના વિશે?
એનાથી ઘઉંનું ડેવલપમેન્ટ, એની ફૂટ અને એની ચમક અને એનો કલર સારામાં સારો એનાથી આવ્યો છે.
બરોબર,
બહુ એ જ વપરાય, બહુ સરસ વસ્તુ છે.
એ જ એ જ વપરાય. યુરિયા ડીએપી બંધ કરો.
યુરિયા ડીએપી મેં નાખ્યું જ નહીં. ના, તમે આ ફસલ જોઈ લો, એના વિડીયો.
એ વાત સાચી. ઓકે, બાજરીમાં તમે એ જ વાપરશો?
બાજરીમાં એ જ. મારે તો હવે યુરિયા ડીએપી વાપરવું જ નથી ખેતી માટે.
યુરિયા ડીએપીને હાથ જ નહીં લગાડવો એમ.
હા, હાથ જ નહીં લગાડવો.
હા.
<laughs>